હા, ભરતભાઈ, welcome. કેમ છે?
વંદે સ્વાગત કરીએ. આપણી સાથે સાથે પ્રદેશ અધ્યક્ષ દાદરા નગર હવેલીના મંત્રી આપણા દીપેશભાઈજી, વાઇસ પ્રેસિડેન્ટ, પ્રેસિડેન્ટ અમારા એક્સ એમપી લાલુભાઈ, કાઉન્સિલર, સભ્ય બધા છે. આજે આજે અંદર બે બે બોલ આપણે સમજશો અને પછી પાછા આપણે મિટિંગ છે તે મિટિંગ પ્રસ્તાવ કરશું.
ટ્રસ્ટી અને સૌ પ્રિય કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો ઉષ્માભર સ્વાગત બદલ આપ બધાનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. શિષ્ટ નેતૃત્વ ત્યાંથી પ્રભારી તરીકે મારી નિયુક્તિ થઈ છે.
અને એ બદલ એ પહેલાં તો પૂર્ણેશભાઈની અધ્યક્ષસ્થાનમાં, એટલે પૂર્ણેશભાઈ પ્રભારી હતા અને હું સહપ્રભારી હતો, દમણમાં કામ કરવાનો અવસર પણ મળ્યો છે અને કાર્યકર્તાઓ જોડે ખૂબ સારી રીતે આખા વિસ્તારની અંદર દાદરાનગર હવેલી, દમણ અને દીવ આ તમામ કાર્યકર્તાઓ જોડે કામ કરવાનો અવસર મળ્યો છે. પણ હવે જ્યારે સંગઠને પ્રભારીની નિયુક્તિ કરી છે ત્યારે બધા પાસે બધા જોડે ભેગા મળીને આપણે જે કંઈ ખૂટે છે એની અંદર પૂરતું કરીને આવનારા દિવસોની અંદર પાર્ટી કેવી રીતે મજબૂત થાય, આપણે નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, આ તમામને જે આપણા નેતૃત્વ પર આપણી પર ભરોસો મૂક્યો છે એમાં સો ટકા આપણે સારું કરીને ફરીથી આપણે સંગઠન, જબરદસ્ત સંગઠનથી માંડીને તમામ ક્ષેત્રની અંદર આપણે સારા કામો કરીશું અને એ બદલ તમારા બધાનો સાથ, આપણે ભેગા મળીને જઈએ તો ત્યારે બધાનો સાથ જોઈશે અને બધાને સાથ સરકાર સાથે આપણે આગળ વધીશું. ફરીથી વધુ ન કહેતા આજના ઉષ્માભર સ્વાગત બદલ તમામ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. હું પણ એક કાર્યકર્તા જ છું. ભારતીય જનતા પાર્ટીમાં પદ અને પ્રતિષ્ઠા આને નથી ગણતા, આપણે જવાબદારી ગણીએ છીએ. આ પાર્ટીએ આપણને આપેલી જવાબદારી છે, આપણી પદ અને પ્રતિષ્ઠા સહેજ પણ નથી. અને જો પદ અને પ્રતિષ્ઠામાં માનતો હોય તો એ ભાજપનો કાર્યકર ન હોય. એટલે આપણી બધાની જવાબદારી આજે અહીંયા છું, જવાબદારી છે આજે, તો એ જવાબદારી સારી રીતે વહન કરવામાં તમે બધાએ મને સાથ સહકાર આપશો એવી બધાને પાસે હું અપેક્ષા રાખું છું. અને ફરીથી આ સ્વાગત કર્યા બદલ આપ સર્વનો આભાર.
દમણ દીવ પ્રદેશ તરફથી નવનિયુક્ત પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલનું દમણ કાર્યાલય પર ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમની આ નિયુક્તિ વતી આપણો પ્રદેશ બી ખૂબ જ સૌભાગ્યશાળી છે, એટલે કાર્યકર્તાઓને બી હું અભિનંદન આપું. આપણે બધાએ જ દુષ્યંતભાઈના નેતૃત્વમાં છેલ્લા આઠ દસ મહિનામાં કામ કર્યું છે. એમની કાર્ય પદ્ધતિથી આપણે બધા માહિતીગાર બી છે અને સૌથી આપણા માટે મહત્ત્વની બાબત એ છે કે દુષ્યંતભાઈ બી આપણી ભૌગોલિક પરિસ્થિતિથી, કાર્યકર્તાઓની કામ કરવાની પદ્ધતિથી અને કાર્યકર્તાઓની કેટલું પરફોર્મન્સ છે એ બધાથી બી માહિતગાર છે. આવનારા સમયમાં સંગઠનને એક નવું રૂપ અને સંગઠન નવું માળખુંની તૈયારી ચાલુ કરવાની છે, તો એમનો અનુભવ આપણને આ પ્રદેશની ભારતીય જનતા પાર્ટીના નવા સંગઠનને મજબૂતી આપશે. આ પ્રદેશના દરેક વિસ્તારમાં ભૌગોલિક દ્રષ્ટિએ કાં તો જાતિવાદની દ્રષ્ટિએ દરેકને સાથે લઈને દરેક વિસ્તારમાં પાર્ટીનો વ્યાપ વધે, પાર્ટીની વિચારધારા જન જન સુધી પહોંચે અને દરેક લોકોને આ પાર્ટીના લાભ મળે એવા પ્રયાસો એમના નેતૃત્વમાં આપણે કરીશું એવી મને આશા છે. આપ સર્વ તરફથી પુનઃ એકવાર દુષ્યંતભાઈનો ખૂબ ખૂબ આભાર કરું છું. અભિનંદન.